તથા રક્તદાતાઓમાં ઉત્સાહ વધારવામાં આવ્યો હતો ઉમેશ ઠેલક મારું નામ છે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી જિલ્લા શાખામાં હું કારોબારી સભ્ય છું અને રક્તદાન કેમ્પ સાથે ઘણા વર્ષોથી જોડાઈ રહ્યો છું આણંદ રેડ ક્રોસમાં ઘણી બધી ડિમાન્ડ છે તેની સામે રક્તદાન કરનારની સંખ્યા ખૂબ ઓછી છે લગભગ અત્યારે અમે વર્ષે તેર તેરથી ચૌદ હજાર યુનિટ ભેગું કરીએ છીએ ચાલુ વર્ષે અમારે પંદર હજાર યુનિટનો ટાર્ગેટ છે પણ હજુ જોઈએ એટલો રિસ્પોન્સ મળ્યો નથી એટલે અમે રક્તદાતાઓને નમ્ર અપીલ કરીએ છીએ કે આણંદમાં જે પેશન્ટ છે તેમને પૂરેપૂરો રીતે સમયસર લોહી મળી રહે તે માટે આપ અમને સહકાર આપો રેડક્રોસ સોસાયટી એ પ્રોફેશનલ નથી ખૂબ સેવા ભાવની સંસ્થા ઇન્ટરનેશનલ સંસ્થા છે અને અનેકવિધ કાર્યક્રમ એમના હોય છે તેમાં એક મુખ્ય રક્તદાનનો છે તો આપ આપણે ફરીથી નમ્ર અપીલ કરું છું કે આપ રક્તદાન કરો અને માનવ સેવામાં જોડાવો રક્તદાન મહાદાન છે એ યુક્તિ ખૂબ અસરકારક છે આપ રક્તદાન આપો મારું નામ દીપકભાઈ કન્યાલાલ શાહ છે હું લાયન્સ ક્લબ આણંદમાં પાસ પ્રેસિડેન્ટ છું આજે આણંદ રેડ ક્રોસ સોસાયટી આણંદ અને જીએસઆરટીસી આણંદ બસ સ્ટેશન અને લાયન્સ ક્લબ આણંદ દ્વારા એક ખૂબ જ ઉમદા કાર્ય રક્તદાનનું અહીંયા બ્લડ ડોનેશન કેમ્પ રાખેલો છે અને એમાં એસટી ડેપોના મેનેજર સાહેબ અમારા સંજયભાઈ પ્રમુખ સાહેબ સંજયભાઈ પરીખ અને અમારા અન્ય લાઇન મિત્રો હાજર રહ્યા છે અને બધાને પ્રોત્સાહિત કરી અને એક આ રક્તદાન એ મહાનદાન છે એની સમજણ પાડી અને રક્તદાનનો કાર્યક્રમ રાખેલો છે આજની તારીખે અમારે લગભગ પચાસથી સિત્તેર બોટલ યુનિટનો ટાર્ગેટ છે થેન્ક યુ